Bharat Netram, નજર દરેક ખબર પર.
પોતાની જિંદગીની આહુતિ આપી અને પોતાના કાર્યમાં સમર્પિત ભાવથી કામ કરનાર કર્મચારીની હોય. આવી જ વાત અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકામાં આવેલ ઔદ્યોગિક તાલીમ સંસ્થા મોડાસા ખાતે એક સાથે ત્રણ કર્મચારીઓનો વિદાય સમારંભ યોજાયો, જેમાં આ પ્રસંગે તેમના પરિવારજનો સાથે સાથે તેમની સાથે કામ કરનાર કર્મચારી અને મોડાસાના અગ્રણી લોકો પણ ઉપસ્થિત હતા. બધાએ સાથે મળી અને નિવૃત્ત થતા ત્રિવેદી પરેશકુમાર હરગોવિંદદાસને તથા તેમની સાથે બીજા બે કર્મચારીઓને વિદાય આપી અને આ પ્રસંગે ભગવાનને પ્રાર્થના કરી કે હવે નિવૃત્તિ પછીનું તેમનું જીવન સુખ, સમૃદ્ધિ અને આરોગ્યની સુખાકારીવાળું નીવડે. હિમાંશુ વ્યાસ, Bharat Netram, અરવલ્લી.
મારું નામ સફેદ ઠક્કર છે. હું મોડાસા આઈટીઆઈ ના ફરજ બજાવું છું. આ રોજ મારા અરવલ્લી જિલ્લાના ત્રણ કર્મચારી થયા છે, જેમાંથી મારી જ આઈટીઆઈ ના બે કર્મચારીઓ પરેશભાઈ ત્રિવેદી, જીવાભાઈ સોલંકી રિટાયર થયા છે. જ્યારે મેઘરજ આઈટીઆઈ ની વાત કરીએ તો ત્યાં આગળ જોગી સાહેબ ફોરમેન છે, એ પણ રિટાયર થયા છે. નિવૃત્તિ એ સરકારી કર્મચારીઓ માટે હોય છે અને આરામ પણ નક્કી હોય છે. તો આ તમામ કર્મચારીઓને હું શુભેચ્છા પાઠવું છું અને જીવન સુખમય રહે, શાંતિમય રહે અને સંપન્ન થાય એ તેમને.
આજ રોજ મોડાસા આઈટીઆઈ ખાતેથી બે કર્મચારીઓ નિવૃત્ત થયા, જેમાં પરેશભાઈ એચ ત્રિવેદી અને જીવાભાઈ સોલંકી, એ બંનેનો નિવૃત્તિનો સમારંભ આજે મોડાસા મહિલા આઈટીઆઈના અંદર યોજાઈ ગયો. તેમાં તમામ ભૂતપૂર્વ જે એમના જે સ્ટાફ હતા તેમણે પણ હાજરી આપી અને આખો પ્રસંગ ખૂબ સારી રીતે ઉજવવામાં આવ્યો. એમના સગા સંબંધીઓ, સ્નેહીજનો અને એમના પરિવારજનો સૌ આની અંદર સાથે જોડાયા અને બીજો બધો આઈટીઆઈનો સ્ટાફ પણ સાથે જોડાઈ અને આ પ્રસંગને ખૂબ સરસ રીતે પરિપૂર્ણ કર્યો. આ પ્રસંગને પરિપૂર્ણ કરવા માટે સંસ્થાના પ્રિન્સિપાલ શ્રી ઠક્કર સાહેબ અને વૈશાલીબેન પણ આ પ્રસંગને કટિબદ્ધ રીતે પૂરો કરવામાં તેઓ સહભાગી થયા અને આ તબક્કે ખૂબ સારી રીતે આ પ્રસંગને નિર્વિઘ્ન સંપન્ન કરવામાં આવ્યો. અને હવે પછી આ તમામ કર્મચારીઓ, બંને કર્મચારીઓને આપણે વિદાય આપીને આપણે સાથે ભોજન લઈશું. નમસ્કાર.
જોવા બદલ આભાર. Bharat Netram, નજર દરેક ખબર પર. ચેનલને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને હા, સબસ્ક્રાઇબ કરતા ભૂલશો નહીં.